તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ પદે ડોક્ટર જયપ્રકાશ સોનીની વરણી થઈ છે. સૌથી ચર્ચાસ્પદ વડોદરા શહેરમાં ભાજપને આ નવા પ્રમુખ મળ્યા છે. વડોદરા શહેરમાં ભાજપ પ્રમુખ પદે નવા ચહેરાની પસંદગી થઈ છે. વડોદરા શહેરમાં ભાજપે સરપ્રાઇઝ નામ જાહેર કર્યું છે. આરએસએસ ગોત્રના છે નવા વડોદરા ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની. એમએસ યુનિવર્સિટીમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર પર રહી ચૂક્યા છે જેપી સોની. વડોદરા શહેર આપણે યાદ આવે તો જબરજસ્ત વિવાદોનું કેન્દ્ર રહ્યું છે. પ્રમુખ પણ વિવાદોમાં રહ્યા છે અને આ પરિસ્થિતિની વચ્ચે હવે આ નવું નામ.
વડોદરા સેન્ટ્રલ યુનિવર્સિટીના સબ રજિસ્ટ્રારથી હવે જયપ્રકાશ સોની વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવશે. આપણે તેમની સાથે વાત કરીશું. સર, અત્યાર સુધી એજ્યુકેશનનો અનુભવ હતો અને હવે રાજકીય પાર્ટીમાં સીધા પ્રમુખ તરીકે તમે આવ્યા છો. કઈ રીતે એજ્યુકેશન અને સંગઠન બેનો અનુભવ તમે કામ લાગશે?
મારી પાસે પહેલાં પણ સંગઠનનો અનુભવ હતો, પણ એક અલગ પ્રકારનું સંગઠન હતું. અને સૌ સંગઠન જેટલા પણ હોય, પ્રોફેશનલ હોય, પાર્ટી હોય કે બીજા પણ સંગઠન હોય, એમાં એક જ શબ્દ અનુભવાતો હોય છે, ટીમ વર્ક. અને હું એમાં માનું છું, સૌ કાર્યકર્તાઓ નાના હોય મોટા હોય, સૌને સાથે રાખીને વડોદરા શહેરને વધુ ઊંચાઈ લઈ જવા માટેનો પ્રયત્ન જરૂરથી કરીશું.
આવનારા સમયમાં તમારા માટે લિટમસ ટેસ્ટ સમાન કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. 76માંથી 69 બેઠક ગઈ વખતે આવી હતી. આ વખતે જયપ્રકાશ સોનીજી કેટલી બેઠક લાવશે?
બેઠકનું તો અત્યારે મૂલ્યાંકન કરવું મારા માટે ઠીક નથી, આજે જ મારી વરણી થઈ છે. પરંતુ એટલું જરૂર કહીશ કે જેવી રીતે 62 નગરપાલિકામાં ભવ્ય વિજય ભાજપે મેળવ્યો છે, એવી રીતે અહીંયા વડોદરા શહેરમાં પણ ભવ્ય વિજય જ થશે.
એક છેલ્લો સવાલ મારો, જે રીતના આપણે જે કાર્યાલયમાં ઊભા છે, કાર્યાલયનું કામ હજુ પણ બાકી છે, એ પૂરું કરવાની જવાબદારી પણ પાર્ટીએ તમને આપી છે, કઈ રીતે એને પૂરું કરશે?
ઝડપથી પૂર્ણ થાય એવો પ્રયાસ કરીશું.
એક સવાલ એક પણ પૂછવા માંગીશ તમને કે જે રીતના તમે આવ્યા છો, પહેલાં તમને ખબર હશે કે સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચેનો મનમેળ નહોતો, એને કઈ રીતે લાવવાની કોશિશ?
મને એવું દેખાતું નથી, પરંતુ ક્યાંય પણ હશે તો અમે બેસીને એનું નિરાકરણ કરીશું. ઘરમાં કોઈ પણ વિવાદ હોય તો એનું સમાધાન ઘરમાં જ હોય છે, બહાર જવાની જરૂર નથી.
ઘરમાં વિવાદ હોય છે તો સમાધાન ઘરમાં જ હોય છે, બહાર જવાની જરૂર નથી, તે પ્રકારની વાત ડોક્ટર જયપ્રકાશ સોનીએ અહીંયા જે Zee 24 કલાક સાથેની વાતચીતમાં કરી છે. સાથે જ તેમણે એવું પણ કીધું છે કે તેમની પાસે યુનિવર્સિટીના સંગઠનનો અનુભવ છે, તે સંગઠનનું કામ તેમને અહીંયા બીજેપીના પ્રમુખ તરીકે કામ લાગશે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે ઝડપથી ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બની જાય તે પ્રકારના તેમના પ્રયાસો રહેશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.